ઓમ નમો શિવાય.
હે આજે ઇન્દ્રપુરી નો હું તો ઇન્દ્ર રાજા રે. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ. આજે ઇન્દ્રપુરી નો હું તો ઇન્દ્ર રાજા રે. હે આજે અગ્નિ બાળે ને ઇન્દ્ર વેતા મેં કરે. હે વાળું દુશ્મન નો દાટ, વાળું દુશ્મન નો દાટ. જે ઇન્દ્રપુરી નો હું તો ઇન્દ્ર રાજા રે. આજે કાળા માથાનો માની કોણ જાગ્યો રે. હે વાળું દુશ્મન નો દાટ, વાળું દુશ્મન નો દાટ. જે અગ્નિ બાળે ને ઇન્દ્ર વેતા મેં કરે. અરે લાય, ઘણા સમયથી મારી ઇન્દ્રસનપુરીમાં બિરાજમાન નથી થયો, તો લાય બિરાજમાન થયો. આહા, કાળા માથાનો માનવી કોક એવો જાગ્યો છે કે મારું આખું ઇન્દ્રસન પડાવી લેવા માંગે છે, તો લાય ઈત મારા અગ્નિ બાણ છોડીને એને ભસ્મ કરી નાખું. હે ડોલે ડોલે દેવોના દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. હે ડોલે ડોલે દેવોના દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. હે એને પાટું મારીને કાઢું બહાર રે, દેવલોકનો રાજા રે. હે ડોલે ડોલે દેવોના દરબાર રે, ડોલે ઇન્દ્રાસન. અરે આમાં તો હું કાંઈ જાણતો નથી. મારા ભાઈ બ્રહ્માએ કીધું તું, જ્યારે તને સંકટ પડે ત્યારે મને યાદ કરજે. આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. હે આવજો ઇન્દ્રપુરી મોજાય, આવજો ઇન્દ્રપુરી મોજાય. આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાય, આવ્યા ઇન્દ્રપુરી મોજાય, બ્રહ્મા બોલાવે.
અરે બ્રહ્મદેવ, તમને બોલાવવાનું તો એક કારણ છે કે પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષથી તપ કરતા હતા, તોય મારા ઇન્દ્રસનને કાંઈ પણ નતું થતું. અત્યારે કોક એવો કાળા માથાનો માનવી જાગ્યો છે, તમે જાણતા હોય તો કહો, નકર એના ધરતી મસ્તક જુદા કરું.
અરે ઇન્દ્ર, હું આમાં કાંઈ નથી જાણતો. હું મારા મોટા ભાઈ વિષ્ણુને બોલાવું. એ યાદ એ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો ઇન્દ્રપુરી મોટા, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાએ, આવ્યા ઇન્દ્રપુરી મોજા, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. બોલો વિષ્ણુદેવ, શું અમારા કામ પડ્યા છે?
અરે ઇન્દ્રદેવ, શું અમારા કામ પડ્યા છે?
અરે પેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષથી તપ કરતા હતા, તોય મારા ઇન્દ્રસનને કાંઈ પણ નતું થતું. અત્યારે કોક એવો કાળા માથાનો માનવી જાગ્યો છે કે મારું આખું ઇન્દ્રસન પડાવી લેવા માંગે છે. આમાં તમે જાણતા હોય તો કહો, નકર એના ધરતી મસ્તક જુદા કરો.
અરે નહીં નહીં ઇન્દ્ર, હું આમાં કાંઈ નથી જાણતો. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે શંકર આવજો રે. આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આવજો ઇન્દ્રપુરી મોજાય, બ્રહ્મા બોલાવે શંકર આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. આવે અમે વિષ્ણુપુરી ધામ. વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. અરે કહો કહો વિષ્ણુદેવ, શું અમારા કામ પડ્યા છે?
બ્રહ્માદેવને પૂછો.
અરે બ્રહ્માજી, શું અમારા કામ પડ્યા છે?
શંકર ઇન્દ્રદેવને પૂછો.
અરે ઇન્દ્રદેવ, શું અમારા કામ પડ્યા છે?
અરે તમને બોલાવવાનું કારણ એ જ છે કે પેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષથી તપ કરતા હતા. આમાં તમે જાણતા હોય તો કહો, નકર એના ધરતી મસ્તક જુદા કરું છું.
અરે શાંત થાઓ, શાંત થાઓ ઇન્દ્રદેવ, હું તો આમાં કઈ જાણતો નથી. જેમ તમારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે, એવું મારું કૈલાસ પણ ડોલી રહ્યું છે. આમાં તો હું કઈ જાણતો નથી, પણ લાવ મારી સમાધિ ચડાવી અને જોજો. અરે ઓહો, આ તો મારો લાડીલો ભક્ત અજમલ છે.
હે દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
દેવોના દુખડા ભાંગે ભોળા શંકર, દેવોના દુખડા ભાંગે રે.
કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, દેવોના દુખડા ભાગો રે.
દેવોના દુખડા ભાંગુ દેવો, દેવોના દુખડા ભાંગુ રે.
ગળામાં કાળા નાગ ભોળા શંકર, દેવોના દુખડા ભાગો રે.
દેવોના દુખડા ભાંગે ભોળા શંકર, દેવોના દુખડા ભાંગે રે.
હે નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે.
અજમલ જાઓ તમે દ્વારકા ધામ, હોજી રે અજમલ જાઓ તમે દ્વારકા ધામ. એવો દ્વારકાનો નાથ દુખડા ભાંગશે હોજી. અરે અજમલ ભગત, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ તમારા દુઃખ દૂર કરશે. શંકર કોઈનો બેટો થયો નથી અને થવાનો નથી. એવા સપના આપીને શંકર ચાલ્યા હોજે.
બાબલુભાઈ, અંકુભાઈ.